જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું ભડથું બનાવવાની છું ઓળો રીંગણાનો, અને આમાં શેકવાની છું. તો આ ઓળાને કાપો પાડું છું અને કાપામાં છે ને લસણની કળી નાખું છું, ત્રણ કળી નાખું છું. આખી કળી ત્રણ નાખી અને આ પાણીવાળો કરું અને આમાં શેકી નાખી દઉં. હું આ બીજું રીંગણું મૂકું છું. આ જો આ રીંગણાને કાપો પાડી દીધો છે અને આમાં પાછી ત્રણ કળી નાખું છું લસણની, આખી કળી. આખી કળી અંદર શેકાઈ જશે અને રીંગણું શેકાઈ જશે, બહુ સ્વાદ આવશે અંદર, સરસ. રીંગણા મૂકી દીધા છે અને હવે તાપ થાય છે. આ જો એક સાઈડ શેકાઈ ગયું છે, આ રીતે શેકાઈ ગયું છે, મેં ફેરવી નાખ્યું છે જો. અને આ શેકાઈને ત્યાં સુધીમાં હું રાયતું કરવાનું છે, એટલે રાયતું નહીં પણ આમ તો સલાડ જેવું જ છે તુરિયાનું. અમારા મામાને ઘરે બહુ કરે છે એટલે હું યાદ કરું. જો આ પાતળી સ્લાઈસ કરીને આમ કાપી, મારા મામી રોજ આવું રાયતું તુરિયાનું બનાવે, તુરિયાની સિઝન હોય ત્યારે. આમાં હળદર નાખીશું અને મીઠું. અને લીંબુ નીચવી નાખું. જો આ સલાડ બહુ સરસ લાગે છે. આવું થોડી વાર રહેવા દઈશું આપણે 5 મિનિટ, એટલે ગળી જશે. અને પછી આ તુરિયાનું સલાડમાં બહુ ખાવાની મજા આવે. મારા મામાને ઘરે આવો, મારા મામી બનાવતા હતા એટલે મેં અત્યારે આ રીંગણાનું ઓળા હારે બનાવ્યું છે. જો આપણે શેકાવા વાવ્યા છે, સરસ તાપ છે એટલે શેકાઈ જાય છે.
બસ એમ ઊભા મેં કીધે ઊભા હેઠે બાપા.
હવે હું આ ચટણી ખાંડું છું. આ લસણ નાખીશ અને આદુનો કટકો અને મીઠું, પછી મરચાં નાખીશ. પહેલાં એટલું વાટી નાખું. આ મારે ઓળો ને રોટલા છે. આજ તેથી જુવાર બાજરીના કર્યા હતા ને આજ ખાલી બાજરીના રોટલા અને ભડથું છે અને આ લસણની ચટણી અને ઓલું રાયતું તુરિયાનું. હા, કર વાટકું આપણું લસણ વટાઈ ગયું છે. હવે આમાં મરચાં નાખી દઉં અને એ પાસે ચટણી મારે આમાં હોત નાખવાની છે ભડથામાં, એટલે વાટી નાખું વધારે. જો આપણે આ વટાઈ ગયું છે, આમાં બે બે ટીપા જમતા સે જમતું લીંબુ નાખીને નીચવી નાખું.
અને મીઠું તો આપણે નાખેલું હતું, લસણ કર્યું ત્યારે, લસણ ખાંડતી હતી ત્યારે જ મીઠું નાખ્યું હતું. અને આ લીલી ચટણી આની હારે સરસ લાગે છે. લસણ, આદું ને મરચાં ત્રણે જ વસ્તુ નાખવાની ને લીંબુ નીચવવાનું, મીઠું. આપણી આ ચટણી તૈયાર છે લીલા મરચાંની, આદુની. અને થોડીક હું આમાં જ નાખી સંભાર ઓલામાં ભડથામાં. હવે જો આપણો આ ઓળો શેકાઈ ગયો છે, રીંગણા અંદર શેકાઈ ગયા છે. હવે આ રીંગણા હું લઈ લઉં. જો અંદર લસણ તે બફાઈ ગયું છે અંદર હારો આ રીંગણાની સાથે. જો આ શેકાઈ ગયા છે ને, હવે હું આમાંથી આ કાઢી નાખું ઉપરથી સાર. હવે આ બફાઈ ગયું છે ને, આમાં તેલ લોહી મૂકી દીધું છે, અંદર તેલ નાખી દઉં બે પાવડા. તેલ આવી જાય પછી વઘાર નાખું. ચટણી વાટી છે ને લસણ મરચાંની, મેં ચટણી ખાવા વાટી છે ને, આમાંય થોડીક નાખી દઉં. આટલી આમાં નાખું છું, આટલી રાખ. તેલ આપણું આવી ગયું છે, ટમેટા નાખી. અને ડુંગળી નાખી શકાય, પણ આજ મારે અમારે શ્રાવણ મહિનામાં અમે ડુંગળી નથી ખાતા એટલે મેં ડુંગળી નથી નાખી. આમાં હિંગ નાખી દઈએ અડધી ચમચી. નકર તો ભડથામાં લીલી ડુંગળી, સૂકી ડુંગળી હોય જ તે, પણ અમે શ્રાવણ મહિનામાં નથી ખાતા એટલે અત્યારે આમાં નથી નાખતી. શેકેલા રીંગણા અને લસણ અંદર બાફેલું છે, બહુ સ્મેલ સરસ આવે છે. ઓલામાં ચટણીમાં મીઠું હતું એટલે મીઠું થોડુંક ઓછું નાખું છું સ્વાદ પ્રમાણે. હળદર, લાલ મરચું 1.5 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર. આપણો આ ઓળો તૈયાર છે રીંગણાનો. આમાં કાઢી લો.
આ ચૂલે બનાવેલો બહુ સરસ સુગંધ આવે છે એની. ધાણા ઉપર નાખી દો. તૈયાર છે આપણે. તો જો આ તાવડી મૂકી છે અને બાજરાના રોટલા બનાવું છું તાવડી ઉપર ચૂલે. પાણી મીઠું નાખું અને લોટ. બાજરાના રોટલા અને મેં ઘીએ ચોપડી નાખ્યા છે. અને આ દેશી ગામડાનું ઘી છે અને આ ભડથું અને આ ચટણી લીલી આ બનાવી હતી અને આ તુરિયાનું મેં સલાડ બનાવ્યું હતું એ, અને આ કેળા સુધારેલા અને આ દૂધ છે અને આ મરચું ને ધાણા જીરું. આ મુખવાસ મેં બનાવ્યો તો ગોટલીનો, એકવાર મેં તમને બતાવેલો છે મુખવાસ. અને આ જો ડાઇનિંગ ટેબલ છે મારું, રાતનું અમે અહીંયા જમી છીએ ડિનર, સવારમાં તે અહીંયા જમી છીએ, ચા નાસ્તો સવારનો, બ્રેકફાસ્ટમાં સવારમાં અહીંયા જ જમી છીએ. અને જો આ ફ્લાવર તે મેં જાતે જ બનાવ્યા છે આજે. ને આમાં આપણે ફૂલ કે ગમે એ કંઈક રાખી શકાય ટેબલ ઉપર. અને અહીંયા જો મીઠો લીમડો છે, આખો મીઠો મોટો લીમડો છે, એની નીચે જ મેં આ ડાઇનિંગ ટેબલ છે, એટલે અમે અહીંયા જમવા બેસીશું. હમણાં અહીંયા જમી લેશું બધાય. તો તમને આ મારી કાઠિયાવાડી સાદી ડીશ જો પસંદ આવી હોય તો લાઈક ને શેર જરૂર કરજો.